પારડી જીવદયા ગ્રુપે બે મહાકાય અજગરનું રેસ્ક્યુ કરી કામદારોને ભયમુક્ત કર્યા. પાલિકાના વોટર વર્ક્સ પ્લાન્ટમાં 8 ફૂટ જ્યારે લાથિયા રબર કંપનીમાં 10 ફૂટ લાંબો અજગર દેખાયો હતો. પારડી જીવદયા ગ્રુપ દ્વારા બે અલગ અલગ સ્થળેથી બે મહાકાય અજગરનું સફળતાપૂર્વક રેસ્ક્યુ કરવામાં આવ્યું છે, જેમાં પારડી નગરપાલિકાના વોટર વર્ક્સ પ્લાન્ટમાં 8 ફૂટનો જ્યારે લાથિયા રબર કંપનીમાં 10 ફૂટ લાંબો મહાકાય અજગર દેખાતા કામદારોમાં ભય ફેલાયો હતો. પ્રથમ ઘટનામાં પારડી નગરપાલિકાનો પાર નદી કિનારે આવેલ વોટર વર્ક્સ પર ઇલેક્ટ્રિક બોક્સ નીચે 8 ફૂટ લાંબો અજગર નજરે આવ્યો હતો, જે જોતા ત્યાં કામદારોમાં ભય ફેલાયો હતો. આ અંગે જીવદયા ગ્રુપના પ્રમુખ અલી અંસારીને જાણ કરાતા તેઓએ ગ્રુપના સદસ્ય યાસીન મુલતાની અને ઋષિ ઠાકુરને રવાના કર્યા હતા, જેઓએ મહાકાય અજગરને સલામત રીતે પકડી પાડ્યો હતો. ત્યારે બીજી ઘટનામાં પારડીના ખડકી ખાતે આવેલી લાથિયા રબર કંપનીમાં 10 ફૂટ લાંબો અજગર રાત્રિને નજરે આવ્યો હતો, જે જોતા ત્યાં કામ કરતા કામદારો પણ ભયમાં બેઠા હતા. પ્રમુખ અલી અંસારી રાત્રિએ તેમની પત્ની અને ગ્રુપના સદસ્ય રેહાન ગોરી સાથે રાતે કંપનીએ ગયા હતા અને 10 ફૂટ લાંબા મહાકાય અજગરનું રેસ્ક્યુ કર્યું હતું. આમ જીવદયા ગ્રુપે બે અલગ અલગ સ્થળેથી મહાકાય અજગરનું રેસ્ક્યુ કરી કામદારોને ભયમુક્ત કર્યા છે. આ અજગરને રેસ્ક્યુ વિશે જીવદયા ગ્રુપે પારડી ફોરેસ્ટ વિભાગને જાણ કરી હતી અને સુરક્ષિત વન્ય વિસ્તારમાં આ બંને અજગરને મુક્ત કરવામાં આવ્યા છે.
मी गेलो होतो ना तिकडे, अरे आपल्या रस्त्याला.
हा हा हा.
असंच होतं.
माणसं तिथं माणसं.
हा, मग नाही नाही, मी एकटाच होतो 10:30ला. अरे माय.
आणि मग ते चालायचं कळलं.
अरे स्कूटीवाल्याने चढवलं काय त्याच्यावर.
हा हा, ते कसं कळलं मग?
लय वराडलं ते खूप, स्कूटीवालाच वराडलं.
तिथून हागायचं. जर हागायची जागा असते का?
हा बघ, मिलन पण तिथूनच करतो ते.
तो ते तोंडात ते रक्त लावून लावून रक्त हे झालं. लाल झालं.
क्या करने का?
पीछे का पकड़े.
<laughs>
पकड़ने भाई, तुम छोड़ो, तुम छोड़ो, तुम छोड़ो. जाओ, उसको उठाओ, उठाओ. पीछे रखो, पीछे रखो, चलो.
मेरा वाला पहला छोड़ो ना.
आप छोड़ो.
पैसे कैसे क्या कर देते।
આજરોજ 31 ડિસેમ્બરના રોજે અહીંયા રબરની લાખિયા કંપનીમાંથી ફોન આવ્યો કે એક અજગર છે. મેં અને મારી પત્ની અને મારો સાથીદાર રેહાન ગોરી અમે આવીને અહીંયા જોયું તો એક ઇન્ડિયન રોક પાયથન હતો. એની લંબાઈ લગભગ 8થી 10 ફૂટ, વજન 15 કિલો ઉપર. તેને સાચવીને કર્યું છે રેસ્ક્યુ અને જંગલ ખાતાને જાણ કરીને આ અજગરને ફોરેસ્ટ એરિયામાં છોડવામાં આવશે. અને પારડી શહેર, પારડી તાલુકામાં જ્યાં પણ ઝેરી બિનઝેરી સાપ દેખાય, તાત્કાલિક અમારી ગ્રુપ તથા અન્ય સંસ્થાઓને કોન્ટેક્ટ કરવા વિનંતી. અને જે આ 14 તારીખે મકર સંક્રાંતિના નિમિત્તે જીવદયા ગ્રુપ અને ફોરેસ્ટ દ્વારા એક સેફ્ટી ગાર્ડનું વિતરણ કરવામાં આવે છે, આવા કામમાં પણ સાથ અને સહકાર આપવા વિનંતી. મારા ગ્રામજનોને ખાસ ખાસ અપીલ છે કે જીવદયા ગ્રુપ સૌથી ગરીબમાં ગરીબ એવી સંસ્થા છે, તે પારડી તાલુકા અને પારડી શહેરમાં વર્ષોથી કામ કરે છે. અમને સાથ અને સહકાર આપવા વિનંતી. Thank you very much.